નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના કદવાલ મુકામે ગઈકાલે અ, શહેનાઈના તાલ સાથે આન બાન અને શાનથી તાજિયાનું જુલુસ નીકળ્યું હતું, જેની અંદર મુસ્લિમ બિરાદરો ખુશીથી ઝૂમતા નજરે પડ્યા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કદવાલ વિસ્તારના મુખ્ય ડેમ ભાભરમાં તાજિયાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને ભક્તિભાવપૂર્વક કદવાલ વિસ્તારમાં તાજિયા ઉત્સવની પૂર્ણાહુતિ થઈ હતી. કદવાલ નગરમાં કસબા ફળિયામાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું અને કસબા ફળિયાથી મેન સ્થાનક ગેબનશાહ બાવાની દરગાહ શરીફ પર લઈ જવામાં આવ્યા હતા. કદવાલ નગરમાં તાજિયાના જુલુસમાં આખું ગામ નારાઓથી ગુંજી ઉઠ્યું હતું અને યા હુસૈન યા અલીના નારાથી, ઢોલ નગારા અને નોબત શહેનાઈથી ધૂનથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તાજિયાના જુલુસમાં કદવાલ ચોકડી પરથી નવાપુરા કદવાલ ડેમના મુખ્ય ભાભર સુધી લઈ જવામાં આવ્યો હતો. આ સમયે કદવાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તાજિયાનું શાંતિ શાંતિપૂર્ણ વાતાવરણમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. તાજિયાના વિસર્જન દરમિયાન કદવાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે કે પરમાર તથા પોલીસ સ્ટાફ સહિત મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ છોટાઉદેપુર જિલ્લા પંચાયતના માજી સર ઉપપ્રમુખ રમણભાઈ બારિયા, કદવાલના સરપંચ રૂજલીબેન તથા કદવાલ તાલુકા પંચાયતના માજી સદસ્ય નરેશભાઈ બારિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઇરફાન મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, કદવાલ.